નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં આયોજિત શોર્ટ ફિલ્મ સ્પર્ધાએ સિનેપ્રેમીઓનું ધ્યાન ખેંચ્યું. The Kashmir ફાઇલ્સના દિગ્દર્શક વિવેક રંજન અગ્નિહોત્રી મુખ્ય જજ તરીકે રહ્યા હાજર. તેમની નવી પુસ્તક the blood Republic of બેંગલના ગ્રાન્ડ ફિનાલેનું આયોજન. સ્પર્ધાનું આયોજન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વહાલું વડોદરા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું. સાહીઠ એન્ટ્રીમાંથી પચીસ શોર્ટ ફિલ્મો અંતિમ જજિંગ માટે પસંદ કરવામાં આવી. વિજેતા ટીમને મળશે રૂપિયા એક લાખનું ઇનામ અને રૂપિયા એકવીસ હજારનું સ્કોલરશીપ, બેટ એવોર્ડ. વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની પહેલની વિવેક અગ્નિહોત્રીએ પ્રશંસા કરી હતી.
આજે વડોદરાની અંદર કલા ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વડોદરા શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલ, કે જે ઇવેન્ટનું લોન્ચિંગ સાંસદ સાંસ્કૃતિક સંગમના સમય પર આજથી દોઢ મહિના પહેલાં થયું હતું, એનું આજે ગ્રેન્ડ ફિનાલે છે અને આમાં જાણીતા આપણા દિગ્દર્શક નિર્માતા વિવેક રંજન અગ્નિહોત્રીજી આજે પધારેલા છે અને અમારા અપેક્ષા કરતાં પણ વધારે, અકલ્પનીય સાઠ કરતાં વધારે શોર્ટ ફિલ્મ્સની એન્ટ્રીઝ આટલા ટૂંકા સમયમાં, એ પણ જ્યારે મર્યાદિત વિષય આપ્યા હોય, ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક, સાઠ કરતાં વધારે એન્ટ્રીઝ આવી. અને જ્યારે અમે એવું નક્કી કર્યું હતું કે દસ જેટલી ફિલ્મ્સ આપણે અહીંયા સ્ક્રીન કરાવી અને પછી એમને ઇનામો આપીશું, પરંતુ ફિલ્મ્સ એટલી સારી છે કે વીસ જેટલી ફિલ્મ્સ તો મિનિમમ અમે સ્ક્રીન કરવાના છે અને જે વિજેતા ટીમ્સ છે એમને એક લાખ કરતાં વધારે કેશ પ્રાઇઝ અને સાથે સાથે જે ચાર એવી ચુનંદા ટીમ નક્કી થશે તેઓને આગળ માનનીય વડાપ્રધાનશ્રીનો જે સ્વદેશીનો સંદેશ છે એને આગળ વધારવા માટે સ્વદેશી આધારિત, સ્વદેશી વિષયને અનુરૂપ એક શોર્ટ ફિલ્મ બનાવવા માટે એકવીસ હજારની સ્કોલરશીપ એક ટીમને એ રીતે આપવાનું પણ નિર્ણય કર્યો છે. સાથે સાથે વિવેક અગ્નિહોત્રીજીનું જે ફાઉન્ડેશન છે એમના દ્વારા પણ ત્રણ એવી જે ટીમ છે, વિજેતા ટીમ, એમને મેન્ટોર કરીને આગળ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં કઈ રીતે એ તેઓ પ્રતિનિધિત્વ કરી શકે એ માટેનું પણ માર્ગદર્શન આપનાર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.